તળાજા શહેરમાં હોમગાર્ડ ઓફિસ ખાતે પોલીસ દ્વારા લોન મેળો યોજાયો. ભાવનગર જિલ્લાના જુદા જુદા સ્થળ પર પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લોકો વ્યાજખોરના ચક્રવ્યૂહમાંથી બચી શકે અને ઓછા વ્યાજે બેંકમાંથી લોન કેવી રીતે લઈ શકાય તે માટે પોલીસ દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને વિવિધ સ્થળોએ લોન મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે સવારે 11 કલાકે પણ તળાજા શહેરમાં હોમગાર્ડ ઓફિસ ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાજખોરોના ત્રાસમાંથી જનતાને બચાવવાના ભગીરથ પ્રયાસના ભાગરૂપે લોન મેળાનું આયોજન તળાજા પોલીસ દ્વારા આજે હોમગાર્ડ ઓફિસ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા તથા બેંક ઓફ બરોડાના કર્મચારી પણ ઉપસ્થિત રહ્યા હતા અને લોન વિશે લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તળાજા પોલીસ મથકના પોલીસ અધિકારી દ્વારા પણ વિવિધ પ્રકારની સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.